બિહાર વિધાનસભામાં ચૂંટણીમાં NDAના ભવ્ય વિજયે દાહોદમાં ઉત્સવનો માહોલ. કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી ઉજવ્યો વિજયોત્સવ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. દાહોદથી અમારા પ્રતિનિધિ યોગેશ દરજી પાસેથી મળતી માહિતી મુજબ, બિહાર વિધાનસભાની ચૂંટણીમાં એનડીએનો દમદાર ભવ્ય વિજય બાદ સમગ્ર રાજ્યમાં ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વિજયથી ખુશી આજે દાહોદ શહેરમાં પણ ઝળહળી ઉઠી હતી. દાહોદ નગરપાલિકા ચોક ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને બિહારની ચૂંટણીમાં NDAના ભવ્ય વિજયનો ઉત્સવ મનાવવા ફટાકડા ફોડીને મીઠાઈઓ વહેંચી વિજયની ખુશી વ્યક્ત કરી હતી અને એકબીજાને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ સ્નેહલભાઈ ધરિયા તેમજ દાહોદ એકસો બત્રીસ વિધાનસભાના આદરણીય ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી હાજર રહ્યા હતા. બંને આગેવાનો, સૌ કાર્યકર્તાઓ, સભ્યો અને પાર્ટી અધિકારી જનસમુદાયનો સહકાર બદલ હૃદયપૂર્ણ આભાર વ્યક્ત કર્યો હતો. દાહોદ શહેરમાં આજનો દિવસ રાજકીય ઉત્સાહ અને આનંદથી છલકાતો જોવા મળ્યો હતો. રિપોર્ટર યોગેશ દરજી, Sahaj News, Dahod.
આજે બિહારમાં એનડીએ સરકારની જે ભવ્ય જીત થઈ છે તે બદલ સમગ્ર બિહારની જનતાને પણ ખૂબ ખૂબ અભિનંદન કે જે રીતે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકાસને મત તેઓએ આપ્યા છે અને ત્યાં કહેવાય છે કે જંગલ રાજને જાકારો આપ્યો છે. અને એ જ રીતે ગુજરાતમાંથી પણ આપણા નેતાઓ પણ બિહારમાં પ્રચાર પ્રસાર માટે ગયા હતા, તેઓએ પણ ત્યાં ખૂબ મહેનત, તેઓને પણ અભિનંદન. અને ગુજરાતના વિપક્ષો જે રીતે ખોટી ખોટી વાતો કરે છે એ લોકોએ પણ સમજી જવાની, જાણી જવાની જરૂર છે કે લોકો વિકાસને મત આપે છે, ખોટી વાતોમાં માનતા નથી, ખોટી રીતે ભરમાતા નથી. આ રીતે જે રીતે ગુજરાતનો વિકાસ, જે દેશનો વિકાસ થયો છે અને વિકાસને લોકોએ મત આપે એ માટે આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ અભિનંદન, નડ્ડા સાહેબને પણ અભિનંદન, અમિતભાઈ શાહ સાહેબને અભિનંદન. ગુજરાતમાંથી જે ટીમો ગઈ હતી આપણા સી આર પાટીલ સાહેબને પણ જવાબદારી સોંપી હતી, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને સમગ્ર ટીમ જે લોકો ત્યાં કામ કર્યું સમગ્ર જનતાને પણ ખૂબ ખૂબ અભિનંદન.
વિધાનસભાની ચૂંટણીના જે પરિણામો આવ્યા છે એ અતિ ઉત્સાહવર્ધક અને એનડીએની ભવ્ય જીત, કે જે ભૂતકાળની અંદર પણ આવા પરિણામો નહોતા આવ્યા એટલી ભવ્ય જીત એનડીએ મેળવી છે. આ જીત એ વિકાસની જીત છે. આ જીત એ લોક લોક કલ્યાણકારી કાર્યો જે કર્યા છે એની જીત છે. અને આના પહેલાં દિલ્હી પણ જીત્યા હતા, હવે આપણે બિહાર જીત્યા છે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ મહાનગરપાલિકા, પાલિકા અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી છે, એમાં આ જ પરિણામો જોવા મળશે.